મહત્વના સમાચારથી શરૂઆત. જૂનાગઢમાં ગણેશ જાડેજાના કેસમાં મોટી કાર્યવાહી કરવામાં આવી છે. પંદર દિવસ બાદ પોલીસને હથિયાર મળી આવ્યા છે. દિગુભા જાડેજાની ઓફિસમાંથી હથિયાર કબજે કરાયા છે. ગોંડલ હાઈવે પર દિગુભા જાડેજાની ઓફિસ આવેલી છે. ઘટના બાદ હથિયારો છુપાવી દેવામાં આવ્યા હતા. લોખંડના પાઇપ, ધોકા, ત્રણ લાકડીઓ પણ કબજે કરાઈ છે. જૂનાગઢ પોલીસે હથિયારનું પંચનામું કરી દીધું છે. તો ગણેશ જાડેજા સહિત તમામના રિમાન્ડ પૂર્ણ થઈ ગયા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા કેતન ઓઝા અમારી સાથે જોડાયા છે. કેતન, ગણેશ જાડેજાના કેસમાં એક પછી એક મોટા ખુલાસા થઈ રહ્યા છે, હવે હથિયાર પણ મળી આવ્યા.
ચોક્કસ કે જે રીતે અપહરણ કરીને માર મારવાનો જે યુવાનનો મામલો હતો તેમાં જે માર મારવામાં હતો, ઘટના સ્થળ ઉપરથી જે છે તે હથિયારો ઉપયોગ કરવામાં હતો, તે હથિયારો કબજે લેવામાં આવે છે. પંદર દિવસ બાદ પોલીસને કાર્યવાહી કરવામાં આવી છે. ખાસ કરીને દિગુભા જાડેજાની ઓફિસ જે ગોંડલ હાઈવે પર આવેલી છે તેમાંથી હથિયારો કબજે કરવામાં આવ્યા છે. લોખંડનો પાઇપ, ધોકા અને લાકડીઓ મળી આવી છે. પંચનામું કરવામાં આવ્યું છે અને પોલીસે આગળની કાર્યવાહી કરી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ગણેશ જાડેજાના રિમાન્ડ નહોતા આપવામાં આવ્યા, પરંતુ તેની પૂછપરછ માટેની જે છે કોર્ટે સેશન્સ કોર્ટ દ્વારા છે તેને મંજૂરી આપવામાં આવી હતી. જેલમાં તેની જે છે પૂછપરછ કરવામાં આવી. સમગ્ર ઘટનાક્રમ જોઈએ તો જે પૂછપરછ દરમિયાન જે હથિયારો સંતાડવાની વાત હતી તે ખુલી ગઈ છે અને જે તમામ હથિયારો છે તે કબજે કરવામાં આવ્યા છે. જી.
આભાર માહિતી માટે. તો જૂનાગઢમાં એક યુવકને માર મારવામાં આવ્યો હતો, જેમાં ગણેશ જાડેજા સહિત અન્ય દસ લોકો પણ હતા. આ તમામ લોકોએ યુવકને ઢોર માર માર્યો હતો. ત્યારબાદ આ કેસમાં એક પછી એક ખુલાસા થઈ રહ્યા છે.